ડાકોર પોલીસ મથકે પ્રોહિબીશનના વિવિધ ગુનામાં પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. 73,000થી વધુ દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા ડાકોર પોલીસ મથકે વર્ષ 2022, 23, 2024ના 35 જેટલા પ્રોહિબીશનના ગુનામાં પકડાયેલા 73,000થી વધુ દારૂની બોટલોનો આજરોજ ગળતેશ્વર ખાતે નાશ કરવામાં આવ્યો હતો. જો વાત કરવામાં આવે તો આશરે 73 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
જી, આપનો પરિચય?
હું VR Bajpai, DYSP Nadiad division. Kheda જિલ્લાના ગલતેશ્વર ખાતે આજરોજ જે પ્રોહિબિશન મુદ્દામાલ હોય, નામદાર કોર્ટના હુકમથી જેને નાશ કરવાની મંજૂરી મળેલી છે, તે બાબતે એસડીએમ ઠાસરાના અધ્યક્ષસ્થાને એક કમિટીની રચના કરવામાં આવેલી, જેની અંદર એસડીએમ ઠાસરા સાહેબ અને નશાબંધી અધિક્ષક સાહેબ અને ડીવાયએસપી નડિયાદ તરીકે હું હાજર રહેલ છું. આ ડાકોર પોલીસ સ્ટેશનના કુલ 35 જેટલા ગુનાનો 73,323 બોટલોનો જે મુદ્દામાલ છે તે નાશ કરવામાં આવેલ છે. કુલ લગભગ 73, 73.5 લાખ જેટલો મુદ્દામાલ જે છે એ આજરોજ નાશ કરવામાં આવવાનો છે.